Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે પ્રશ્નોની ચર્ચા કરવી છે. આની પહેલાંના વીડિયો તમે ન જોયા હોય તો એ અવશ્ય જોઈ લેજો, કારણ કે આપણે નવ નવસો ને એકમાં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. નવસો ને એકમાં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાં આપણે નવસો પ્રશ્નોની ચર્ચા કરી લીધી છે, જે તમને પ્લેલિસ્ટમાં અવશ્ય દેખાશે. તો મહેરબાની કરીને એ વીડિયો જોજો, ત્યારબાદ આ પ્રશ્નથી શરૂઆત કરશો. કયા વાઇસરોયે બંગાળના બે ભાગલા પાડ્યા હતા? ભાઈ, કયા વાઇસરોય દ્વારા બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા હતા? આવો સવાલ છે ભાઈ. તો લોર્ડ કર્ઝન, ક્યાં નામ રખા હે ભાઈ ઉસકા? લોર્ડ કર્ઝન, બરોબર. લોર્ડ કર્ઝન દ્વારા ઈસવીસન ઓગણીસો ને પાંચમાં, લોર્ડ કર્ઝન દ્વારા ઈસવીસન ઓગણીસો ને પાંચમાં ભાઈ કોના બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા હતા અને ભાગલા પાડો ને રાજ કરોની નીતિને આ લોર્ડ કર્ઝને જ ભાઈ અમલમાં મૂકી હતી અને શરૂઆતથી લઈને અંત સુધી અંગ્રેજોએ આ નીતિ અપનાવી ભાઈ, ભાગલા પાડો અને રાજ કરો. સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું હતું ભાઈ? સ્વદેશી માલસામાન, સ્વદેશી ચીજ વસ્તુઓને શું આપવા માટે ભાઈ? ઉત્તેજન આપવા માટે એક આંદોલન ઉગ્ર બનાવવામાં આવ્યું હતું અને એ હતું ભાઈ વિદેશી માલના બહિષ્કારનું આંદોલન. કયું હતું ભાઈ? વિદેશી માલના બહિષ્કારનું આયોજન. બંગાળના ભાગલા ક્યારે રદ કરવામાં આવ્યા? એટલે આ વાત કરવાની છે કે ભાઈ બંગાળના ભાગલા રદ કરવામાં આવ્યા તો પહેલાં તો પાડ્યા કોણે? તો ઓગણીસો ને પાંચમાં લોર્ડ કર્ઝને પાડી દીધા હતા, બંગાળના બે ભાગલા પાડી દીધા ભાઈ, બરોબર. કારણ કે મુસ્લિમ હિન્દુ આ રીતની એણે પેટર્ન અપનાવી અને બે ભાગલા પાડી દીધા ભાઈ. પણ પણ એ બંગાળના ભાગલા રદ કરવાનો વારો આવ્યો ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં. ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં કોના દ્વારા રદ કરવામાં આવ્યા? તો લોર્ડ હાર્ડિંગ્સના સમયમાં, લોર્ડ હાર્ડિંગ્સના સમયમાં એ ભાગલાને શું કરવામાં આવ્યા ભાઈ? રદ કરવામાં આવ્યા. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો ને છમાં. મુસ્લિમ લીગની સ્થાપના પૂછાય તો ઈસવીસન ઓગણીસો ને છમાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ હતી ભાઈ. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો ને છમાં. શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું છે ભાઈ? મિત્રો, તમે જાણો છો મહર્ષિ અરવિંદ ઘોષ એટલે કે અરવિંદ ઘોષ પછી મહર્ષિ જે બની ગયા હતા, એણે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું છે? તો ભવાની મંદિર, ભવાની મંદિર નામનું એક પુસ્તક છે ભાઈ, એમાં શ્રી અરવિંદ ઘોષે ભાઈ ક્રાંતિની યોજનાઓનું વર્ણન કરેલું છે. અંગ્રેજી અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? મદનલાલ ધીંગરાએ. મદનલાલ ધીંગરાએ ભાઈ અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની વિલિયમ વાયલીની હત્યા કરી નાખી હતી ભાઈ. Indian Independence League Indian Independence લીગનું નામ બદલીને ગદ્દર પાર્ટી કોણે રાખી દીધું ભાઈ? તો લાલા હરદયાલે ઈસવીસન ઓગણીસો ને તેરમાં ઈસવીસન ઓગણીસો ને તેરમાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ બદલીને ગદર પાર્ટી આવું રાખી દીધું. જર્મનીમાં હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળ, જર્મનીની વાત છે, હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળની વાત છે, ની રચના કોણે કરી હતી? તો ચંપક રમણ પિલ્લાએ કરી હતી. કોણે કરી હતી ભાઈ? ચંપક રમણ પિલ્લાએ કરી હતી. પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલી આપી હતી? તો રાજા મહેન્દ્ર પ્રતાપે ભાઈ આ કામ કર્યું હતું. રાજા મહેન્દ્ર પ્રતાપે પોતાની સહીવાળી સોનાની પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને ભાઈ મોકલાવી દીધી હતી. મોર્લે મિન્ટો સુધારા કયા વર્ષમાં અમલમાં આવ્યા? અલ્યા, મોર્લે મિન્ટો સમય સમયની વાત કરીએ, મોર્લે મિન્ટો સુધારાની વાત કરીએ તો એનો સમય છે ઈસવીસન ઓગણીસો ને નવમાં. ઈસવીસન ઓગણીસો ને નવમાં ભાઈ મોર્લે મિન્ટો મોર્લે મિન્ટોના સુધારા અમલમાં આવ્યા હતા. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલ કૃષ્ણ ગોખલેજી. ધાર્મિક ગુરુ પૂછાય તો શ્રીમદ રાજચંદ્રજી. યાદ રાખજો ભાઈ, કોઈ પણ રીતે સવાલ પૂછાય તમને આવડતો હોવો જોઈએ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી હિન્દી સોરી હિન્દ ક્યારે પાછા આવ્યા, એટલે કે ભારત ક્યારે પાછા આવ્યા? તો નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદર, બરોબર. અને આ નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવાય છે, તમે એ પણ જાણતા હશો વાલા મિત્રો. આગળ વધીએ. કયા એક્ટથી સ્વતંત્રતા અને વાણી સ્વાતંત્ર્ય, વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય નષ્ટ થઈ ગયું હતું? તો કાળો કાયદો જેને કહેવામાં આવ્યો, રોલેટ એક્ટથી આ બધું ભાઈ દૂર થઈ ગયું. ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો કહ્યો? તો કાળો કાયદો ભાઈ, બ્લેક એક્ટ કહ્યો ભાઈ એને. રોલેટ એક્ટ દ્વારા ભારતીયોને દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો એવું કોણે કહ્યું હતું?
પંડિત મોતીલાલ નહેરુએ કીધું હતું ભાઈ, નો અપીલ, નો દલીલ એન્ડ નો વકીલ. એટલે આને કેવો કાયદો કીધો ભાઈ? કાળો કાયદો. પંડિત મોતીલાલ નહેરુના શબ્દોની અહીંયા થોડીક વાત છે ભાઈ. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કયા દેશનો સુલતાન ઇસ્લામ ધર્મના ખલીફા ધાર્મિક વડા હતા? તો ભાઈ, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તુર્કી તુર્કી દેશનો જે ઇસ્લામ ધર્મનો ખલીફા છે, ધાર્મિક વડો હતો, એ તુર્કીનો હતો, ધ્યાન રાખજો ભાઈ. અસહકારના આંદોલનને અસહકારના આંદોલનને કોંગ્રેસ મહાસભાના કયા અધિવેશને મંજૂર કર્યું? તો ડિસેમ્બર ઓગણીસો ને વીસના નાગપુર અધિવેશનમાં ભાઈ. અસહકારનું આંદોલનમાં વાત કરીએ તો વાલા મિત્રો, કંઈક એવી વાત હતી, અસહકારનું અસહકારનું આંદોલન છે એ કોંગ્રેસ મહાસભાના કયા અધિવેશનમાં? તો નાગપુર અધિવેશનમાં ભાઈ મંજૂર કરવામાં આવ્યું. ક્યારે? ઓગણીસો ને વીસના રોજ અને ડિસેમ્બર મંથ ભાઈ. કયો મંથ? ડિસેમ્બર મહિનો હતો. તમે જાણો છો, અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ જ આપણે કોંગ્રેસની સ્થાપના થઈ હતી, એનો સ્થાપના દિવસ હોય છે, એટલા માટે ડિસેમ્બર મહિનામાં મહાસભા અથવા મહાઅધિવેશન રાખતા હતા ભાઈ. એ પણ એક તમારે યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું એ પછી કોંગ્રેસના કયા પક્ષની સ્થાપના થઈ ભાઈ? જો ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું ભાઈ, ઉત્તરાખંડમાં, સોરી, ઉત્તર પ્રદેશમાં બનેલી ઘટનાઓના કારણે આ આંદોલન છે એને મોકૂફ રાખવામાં આવ્યું હતું. અને પછી કોંગ્રેસમાં ભાઈ સ્વરાજ પક્ષ ઈસવીસન ઓગણીસો ને વીસમાં સ્વરાજ પક્ષની સ્થાપના થઈ. ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં, સોરી મિત્રો, ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસની વાત છે ભાઈ, સ્વરાજ પક્ષની સ્થાપના થઈ ભાઈ. યાદ રાખજો ભાઈ, ગાંધીજીના અસહકારના આંદોલનના મોકૂફના કારણે કોંગ્રેસમાં ભાગલા પડ્યા, તો એમ કહેવાય સ્વરાજ પક્ષ સ્થાપ્યું ભાઈ. સ્વરાજ પક્ષની સ્થાપના કોણે કરી હતી ભાઈ? એ વાલા ક્વેશ્ચન બાર બાર પૂછા જાયગા. હિન્દી કેમ બોલવા લાગ્યા સાહેબ? ક્યારેક હિન્દી પણ બોલી નાખવું જોઈએ ભાઈ. સ્વરાજ પક્ષની સ્થાપના કોણે કરી હતી? તો ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુ ભાઈ. ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુએ ભાઈ કયા પક્ષની સ્થાપના કરી હતી ભાઈ? સ્વરાજ પક્ષની સ્થાપના કરી હતી. સ્વરાજ પક્ષની સ્થાપના કોણે કરી હતી? ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુએ કરી હતી. બારિન્દ્ર ઘોષને ક્રાંતિકારી ચળવળ માટે કોણે દીક્ષા આપી હતી ભાઈ? બારિન્દ્ર ઘોષને ક્રાંતિકારી ચળવળ માટે દીક્ષા આપનાર એકમાત્ર ક્રાંતિવીર એટલે કે અરવિંદ ઘોષ, બરાબર? યાદ રાખજો ભાઈ.
નર્મદા કાંઠે ગંગનાથ વિદ્યાલય કોણે સ્થાપ્યું હતું? તો કેશવ દેશપાંડે દ્વારા ભાઈ. ગંગનાથ વિદ્યાલય કોણે સ્થાપ્યું હતું? કેશવ દેશપાંડે દ્વારા ભાઈ ગંગનાથ વિદ્યાલય સ્થાપવામાં આવ્યું હતું ભાઈ. કોના દ્વારા? કેશવ દેશપાંડે દ્વારાની વાત છે ભાઈ. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું ભાઈ? સાયમન કમિશનમાં સાત સભ્યો હતા. કેટલા સભ્યો હતા? સાત સભ્યો હતા અને એમાં એક પણ આપણો હિન્દી સભ્ય એટલે કે ભારતીય સભ્ય હતો નહીં, એટલા માટે તેનો વિરોધ કરવામાં આવતો હતો સાયમન ગો બેકના નારા સાથે ભાઈ. એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ ભાઈ દાંડી કૂચ યાત્રા શરૂ થઈ હતી ભાઈ, બરાબર ને? બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ દાંડી કૂચ યાત્રા શરૂ થઈ હતી. પાંચ એપ્રિલ પાંચ એપ્રિલ ઓગણીસો ને ત્રીસના રોજ ભાઈ ગાંધીજી પહોંચી ગયા હતા અને છઠ્ઠી એપ્રિલે એણે હાથમાં મીઠું લઈને કહી દીધું, મેને નમક કા કાનૂન તોડ દિયા ભાઈ. એ પણ યાદ રાખવું રહ્યું તમારે. અમદાવાદથી દાંડીનું અંતર આશરે કીધું ત્રણસો સિત્તેર કિલોમીટર. કોઈ માપવા નહોતું ગયું એ વખતે, તમે ન જાતા ભાઈ. આશરે ત્રણસો ને સિત્તેર કિલોમીટર છે ભાઈ. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? બધા જાણે છે ભાઈ, પોરબંદરમાં થયો હતો અને એનું નામ હતું ભાઈ, તે સ્થળનું નામ અત્યારે જે પ્રખ્યાત છે એ છે ભાઈ કીર્તિ મંદિર, બરાબર. ગાંધીજીનો જન્મ થયો એ સ્થળ કયા નામથી પ્રખ્યાત છે ભાઈ? કીર્તિ મંદિરના નામથી પ્રખ્યાત બની ચૂક્યું છે ભાઈ.